મિત્રો, રામદેવજી મહારાજના દરેક મંદિરમાં કે ફોટામાં તમે રામાપીરની મૂર્તિની બાજુમાં હરજી ભાટીની મૂર્તિ તો તમે જોઈ જ હશે. તો કોણ હતું આ હરજી ભાટી અને કેવા તે કેવા કામ કર્યા કે જેને ભગવાન રામાપીરની સાથે આખી દુનિયાએ હરજી ભાટીને પણ પૂજે છે. રામદેવજી મહારાજના પરમ ભક્ત તરીકે આજે પણ એનું નામ ઇતિહાસમાં અમર છે. એવા આ હરજી ભાટીનો જન્મ ક્ષત્રિય કુળમાં ઉગમ ભાટીના ઘરે થયો હતો. ભાટી ખૂબ જ ગરીબ હતા અને કાયમ બે ટકનું ખાવાનું માંડ માંડ મળતું, પણ ભક્તિનું ભાતું એવું બાંધેલું શ્રીમંતોને પણ એની ઈર્ષ્યા આવે અને ગામના બકરા ચારી ખાય અને જે મળે એમાંથી પોતાનું ગુજરાન ચલાવે. આ ઉગમ ભાટીના હૈયામાં રામદેવજી માટે ભારે આસ્થા. પછી તો વગડો હોય કે ઘર, રાત હોય કે દિવસ, બસ રામદેવજીના ભજન ગાયા કરે અને દર મહિને બીજના દિવસે પગે હાલીને રણુજા જાય અને રામાપીરના દર્શન કરે અને જીવ્યા ત્યાં સુધી આ નિયમ પાડ્યો. એ વખતે દીકરા હરજીની ઉંમર ઘણી જ નાની, પણ જ્યારે પણ રણુજા જાય ત્યારે એને પણ સાથે લેતા જાય અને આ તો મોરના ઈંડા, એને ચિતરવા ન પડે. આમ નવ દસ વર્ષની ઉંમરે હરજી પણ રામદેવ પીરના ગુણગાન ગાતા થઈ ગયા અને ઉંમર નાની પણ કોઠા હુજ એવી કે એક એક ભજન યાદ રાખી લે અને ઉઠતા ને બેસતા રામાપીરને જ સમર્યા કરે. અને પછી તો આમ થાતા થાતા ઉગમ ભાટીને ગઢપણ આવ્યું અને પછી બકરા ચરાવવાનું કામ હરજીએ માથે લઈ લીધું અને હવે તો બાપા રે ઘરે બેઠા બેઠા રામાપીરનું રટણ કરે અને દીકરો બકરા ચરાવતા ચરાવતા રામાપીરના ભજન ગાય અને સંધ્યા ટાણે હરજી બકરા ચારી અને પાછો આવે. સૌ સૌના બકરા ઘરે જાય અને પોતાના પાંચેક બકરા હતા એ એના વાડામાં પૂરે અને પછી એના બાપાએ જે રોટલો ઘડીને રાખ્યો હોય ને એ રોટલો અને મીઠું ખાય અને પછી બે બાપ દીકરો મોડી રાત સુધી રામાપીરની ભક્તિ કરે. હવે એકવાર થોડા સમય પછી બીજ ભરીને પાછી વળતી વખતે બાપે દીકરાને કહ્યું કે બેટા, આવતી બીજે હવે તારે એકલા આવવું પડશે. બિચારા હરજીને એમ કે બાપાને ક્યાંય ગામત્રે જવું હશે, પણ ત્યાં તો એ મોટા ગામત્રે હાલી નીકળ્યા. પિતાના અવસાન પછી હરજી સાવ એકલો થઈ ગયો અને થોડા દિવસ તો તે સૂન થઈ ગયો. પછી એ તો વળી પાછો બકરા ચરાવવા વગડે જવા લાગ્યો અને આમ થાતા થાતા બીજા પાંચેક વર્ષ વીત્યા અને હરજી અઢારથી વીસ વર્ષનો થયો અને દુનિયાની જરાય પણ ચિંતા નથી. રોટલો મળે તો ખાઈ લે અને ન મળે તો વાડામાં ખાટલો નાખી ભજન ગાય અને ભૂખ ભાંગે. હવે રામદેવજીએ વિચાર કર્યો કે હરજી ભાટી ઘણા વર્ષથી મારી ભક્તિ કરે છે, હવે એનું દુઃખ મારે ભાંગવું જોઈએ, પણ પહેલાં કસોટી તો કરવા દે ભક્તની. અને ભગવાનની આ જ તો ખૂબી છે, ક્યારેક ભક્ત ભગવાનને એવા સંકટમાં મૂકી દે છે કે ભગવાનને ઉઘાડા પગે દોડવું પડે છે અને ક્યારેક ભગવાન ભક્તને એવી કસોટી કરે છે કે જેવા તેવાના તો કાળજા કકડી જાય. એટલે તો ભક્તિને ખાંડાની ધાર કહેવાય છે.
હવે કહેવાય છે કે એક દિવસ રામદેવજી મહારાજ સંન્યાસીનો વેશ લઈને લીલુડા ઘોડા ઉપર બેસીને વનવગડામાં જ્યાં હરજી ભાટી બકરા ચરાવે છે ત્યાં આવ્યા અને આજે હરજી ભજનમાં એવો લીન થઈ ગયેલો કે વગડો વીંધીને છેક છેડે પહોંચી ગયો. ત્યાં ચરવાનું તો ઠીક હતું, પણ આજુબાજુમાં ક્યાંય પાણી પણ ન હતું. એક નાની તલાવડી હતી, પણ એ પણ સુકાઈ ગયેલી અને હરજીને એમ કે બપોર સુધી બકરા ભલે ચરે, બપોરે પાછા વળી જશું. આમ વિચારીને હરજી એક બાવળિયા નીચે બેઠો અને ત્યાં તો ભગવા વેશધારી સંતને આવતા જોઈ લીલુડો ઘોડો છે, તેજસ્વી મુખ છે. હરજી તો ઉઠીને સંતની પાસે ગયો. સાધુને પગે લાગીને બોલ્યો, બોલો બાપજી, હું તમારી શું સેવા કરું? તમે દૂરથી આવ્યા હોય તેવું લાગો છો, તો લાવો તમારા પગ દબાવી દઉં. રામદેવજી નીચે બેઠા અને બોલ્યા કે અરે ભગત, મને તરસ બહુ લાગી છે, તો મને પાણી પીવડાવો. ત્યારે હરજી બોલ્યા કે બાપજી, પાણી તો અહીં આજુબાજુમાં ક્યાંય નથી. તમે કહેતા હોય ને તો ગામમાં જઈને પાણી ભરતો આવું. દોડતો જાઓ અને દોડતો આવો, ત્યાં સુધી તમારે અહીં રાહ જોવી પડે. આ સાંભળીને રામદેવજી કહે છે કે ભગત, તું ગામમાં જાય ને એટલી વાર પણ મારાથી રહેવાય એમ નથી. થાક લાગ્યો છે, ગળે સોસ પડે છે, પાણી નહીં મળે ને તો મારો જીવ જશે. તો એમ કર, તું એકાદ બકરી દોઈ દે, દૂધ પી લો તો થોડીક વાર મને રાહત થાય. હવે હરજી મૂંઝાણો, કારણ કે બકરીના ટોળામાં એકેય બકરી દૂધણી નથી. એ તો પોતાના ભાગ્ય પર દુઃખ અનુભવવા લાગ્યો કે અરે રે, જિંદગીમાં પહેલી વાર એક સંતનો ભેટો થયો, પણ નથી પાણી પાઈ શકતો કે નથી દૂધ પાઈ શકતો. હરજીને મૂંઝાતો જોઈને રામદેવજી બોલ્યા કે ભગત, વિચાર શું કરે છે? તું તારે દૂધના પૈસા લઈ લેજે હો. અરર, આ શું બોલ્યા બાપજી? હરજી તો રડવા જેવો થઈ ગયો અને બોલ્યો કે સંત પાસેથી દામ લઉં તો હું ક્યાં ભવે છૂટું? પણ બાપજી, મૂંઝવણ તો એ વાતની છે કે એકેય બકરી દૂધણી નથી. એટલે રામદેવજીએ એક બકરીની સામે આંગળી કરી અને કહ્યું, જા, આ બકરી દૂધણી છે અને જેને માનતો હોય એને હાથ કરીને દોઈ લે. હરજી તો મૂંઝાતો મૂંઝાતો બકરી દોવા ગયો અને આ બકરી તો એક વાર વિયાણી નથી, તો કેવી રીતે દૂધ આપે? પણ હે રામાપીર, લાજ રાખજો. એમ કહીને હરજી આંચળને હાથ અડાડ્યો ને ત્યાં તો દૂધની શેડો ફૂટી અને ઘડીકમાં તો દૂધનો લોટો ભરાઈ ગયો. અને પછી તો હરજી હરખાતો હરખાતો સાધુ આગળ આવ્યો અને દૂધનો લોટો આપ્યો અને કહેવા લાગ્યો કે બાપજી, આ તો મારા સમૃદ્ધ ધણીએ મારી લાજ રાખી છે. અને રામદેવજીએ દૂધનો પ્યાલો પીધો, પણ વળી પાછા બોલ્યા કે ભગત, તરસ તો હજી એમની એમ છે, ગમે ત્યાંથી પાણી લઈ આવો. ભગત, જાઓ, પેલી ઝાડી પાછળ તળાવ ભર્યું છે, એ તળાવમાંથી પાણી લેતો આવ. અને આ સાંભળીને હરજી હસી પડ્યો, અરે બાપજી, આ તો નિર્જળો વિસ્તાર છે, અહીં ક્યાંય પાણી નથી. તમે જે તલાવડીની વાત કરો છો ને ત્યાં તો બારે મહિના કાંકરા ઉડે છે, મને નકામો શું કામ ધક્કો ખવડાવો છો? રામદેવજીએ હરજી ભાટીની પીઠ ઉપર હાથ ફેરવ્યો અને કહ્યું કે ભગત, મને ત્યાં પાણી દેખાય છે, તમે કહો છો તો હું એક આંટો મારતા આવું. આટલું બોલીને હરજી ઉપડ્યો. ઝાડી પાછળ જઈને જોયું તો તળાવ છલોછલ પડેલું છે.
પંખીડા કલરવ કરે છે અને પાણી પીવે છે. અને આ જોઈને હરજીથી બોલાઈ ગયું કે વાહ રે મારા સમૃદ્ધ ધણી, વાહ, તારી માયાનો કોઈ પાર નથી. તરસ લગાડનારોય તું છે અને તરસ છીપાવનારોય તું છે. આટલું વિચારી જ્યાં હરજી વાસણમાં પાણી ભરવા વાંકો વળે ત્યાં વાસણમાં તેને રામદેવજી મહારાજે પીધેલું એઠું દૂધ જોયું અને એને એમ થયું કે આ તો સંતની પ્રસાદી કહેવાય, અને એમ વિચારીને એ દૂધ ચાટી ગયું. અને દૂધ ચાટતા જ એના અંતરમાં અંજવાળા થયા અને પછી તો જ્યાં નજર કરે ત્યાં લીલુડા ઘોડે અસવાર રામાપીર દેખાય. હરજી તો પાણી ભરી અને તો આવ્યો અને આંખોમાંથી આંસુ હાલ્યા જાય છે અને ભક્તિના રંગથી શરીર ધ્રુજે છે અને ગડગડો થઈને બોલ્યો, હે પ્રભુ, મારો અવતાર ધન્ય થઈ ગયો. હું તમને ઓળખી ગયો છું. મારી કાયાનું કલ્યાણ થઈ ગયું છે. મારો ભવ સફળ થઈ ગયો. રામદેવજી હસતા હસતા પાણી પીવા લાગ્યા ત્યાં તો હરજી ભાટીએ પ્રભુના ચરણ પકડી લીધા. રામદેવજીએ હરજીના માથા પર હાથ મૂકીને કહ્યું કે ભગત, તારી અવિચળ ભક્તિથી હું પ્રસન્ન થયો છું. તારી ઈચ્છા હોય એ માંગી લે. કહે તો સાત માળની હવેલી આપું અને કહે તો રાજગાદી આપું. ત્યારે હરજી ભાટી બોલ્યા કે હે પ્રભુ, તમારા દર્શન થયા ને મને ત્રણેય ભવનું રાજ મળી ગયું. વન વગડે મને દર્શન દેવા આવ્યા એ જ મારા માટે રાજગાદીનું સુખ છે. પણ તમે કહો છો ને તો હું માંગુ છું કે તમે જે ભગવો ભેખ પહેર્યો છે એ મને આપો અને પછી એને નિરાતે તમારી ભક્તિ સાધુ થઈને કર્યા કરો. હરજી ભાટીની આ વાત સાંભળીને રામદેવજીની આંખોમાં પણ પાણી આવી ગયું અને માંગી માંગીને તે ભગવો ભેખ માંગ્યો. પણ રામદેવજી હરજી ભાટીને સમજાવે છે કે ભગત, તે તો સંસાર માણ્યો જ નથી. જો તારી ઈચ્છા હોય ને તો એક ગુણવતી કન્યા તારે માટે શોધી લાવું અને તને રંગે ચંગે પરણાવું અને સંસારમાં રહીને તમે પતિ પત્ની મળી અને પછી ભક્તિ કરશો ને તો ભવ પાર ઉતરશો. ત્યારે હરજી ભાટી બોલ્યા કે હે પ્રભુ, માંડ સંસારની માયામાંથી નીકળવાની તક મળે છે ત્યાં વળી તમે મને પાછો ઊંડા કૂવામાં કેમ ઉતારો છો? મારે તો પંડ સુધીની પથારી કરવી છે અને ખાવા મળે તોય ઠીક અને ના મળે તો ઉપવાસ થયો ગણાય. હરજીની આવી વાત સાંભળીને રામદેવજીએ હરજીને કહ્યું કે તું તો લગ્નના ખર્ચાની ઉપાધિ ના કરીશ, બધો ખર્ચો હું આપી દઈશ. હે પ્રભુ, લગ્નનો ખર્ચો તો તમે આપશો, પણ જે સ્ત્રી આવે એને કેટલી એ વસ્તુ જોઈએ. એક દી કહેશે એક સાડી લાવો, એક દી કહેશે કે હાર લાવો, એક દી વળી કહેશે કે બંગડી લાવો. આ બધું હું ક્યાંથી લાવું? ત્યારે રામાપીર બોલ્યા કે હરજી, એમાં શું મૂંઝાય છે? તારે કાંજે હું કાપડિયો થઈ આવું, તારે કાંજે હું સોનીડો થઈને આવું અને તારે કાંજે હું મણિયારો થઈને આવું, પણ તું લગ્ન કરી લે. પછી તો છેલ્લે હરજી ભાટી રડી પડ્યા અને બોલ્યા કે હે પ્રભુ, આ ભગતને ઝાડામાં ન નાખો. દર્શન દેવા આવ્યા છો તો એટલી કૃપા કરતા જાઓ, મને ભીખ આપો. અને જ્યારે હરજી ભાટી રડવા લાગ્યા ને ત્યારે રામદેવજીએ એમના માથા પર હાથ મૂકતા બોલ્યા કે ધન્ય છે તારી ભક્તિ, નહીં, મેં આટ આટલી લાલચ દીધી તોય તું ડગ્યો નહીં, હવે હું જરૂર તને ભીખ આપીશ. અને આટલું કહીને રામદેવ પીરે પાથરાણા પાથર્યા અને હરજી ભાટીને સામા બેસાડ્યા. કાનમાં ગુરુ મંત્ર ફૂંકી અને દીક્ષા આપી અને ગળામાં રુદ્રાક્ષની માળા નાખી અને રામદેવજી કહેવા લાગ્યા કે હરજી, તારે ભેખ પહેરવાની જરૂર નથી, તું જેવો છે ને એવો જ મને પસંદ છે. આ સાંભળીને હરજી તો હરખથી નાચવા લાગ્યા અને રામાપીરને ભેટી પડ્યા. અને પછી રામદેવજી બોલ્યા, હરજી, આજથી મારી સાથે તારું પણ નામ અમર થશે, તારી મનોકામના પૂર્ણ થશે. હવે સુખેથી ઘરે જાઓ અને ભક્તિ કરો. ત્યારે હરજી ભાટી બોલ્યા કે હે પ્રભુ, હવે જવાનું ક્યાં હોય? હવે તો જ્યાં તમે ત્યાં હું, રજા આપો તો રણુજા આવીને રહું. રામદેવજી હસીને હા પાડી અને પોતે લીલુડા ઘોડા ઉપર અસવાર થઈને જોત જોતામાં અદૃશ્ય થઈ ગયા. અને હરજી ભાટી બકરા લઈ અને ગામમાં આવ્યા અને સૌના બકરા સૌને પહોંચાડ્યા અને પોતે રણુજાની વાટ લીધી અને જીવ્યાને ત્યાં સુધી રામાપીરની સેવા કરી. તો મિત્રો, આવો હતો હરજી ભાટીનો ઇતિહાસ. મિત્રો, આવા જ અવનવા વીડિયો જોવા માટે આજે જ અમારી mustknow ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.